દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ અને શ્રાવણનો સત્સંગ, ભગવદ્ ગીતાના જ્ઞાનનો પહેલો દિવસ. મિત્રો, ભગવદ્ ગીતાનું જ્ઞાન એ નિષ્પક્ષપાતી છે. આ યુનિવર્સના દરેક જીવ માટે છે. કોઈ પણ ધર્મ, કોઈ પણ સંપ્રદાયની વાત નથી કરી, મનુષ્ય માત્ર માટે છે. કારણ કે એમાં લો ઓફ નેચર છે, કુદરતના કાનૂન છે. અને કુદરતનો કાનૂન મિત્રો, કોઈ પણ માણસ, કોઈ પણ ધર્મ સંપ્રદાયનું માને કે ના માને, પણ બધાને લાગુ પડે, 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 એમાં કોઈ શંકા નથી. કર્મનો સિદ્ધાંત બધાને લાગુ પડે, પડે, પડે. વિજ્ઞાન છે આ, નિષ્પક્ષપાતી જ્ઞાન. કોઈ પણ ધર્મનો માણસ હોય, એ હિન્દુ હોય, મુસલમાન હોય, ક્રિશ્ચન હોય, પારસી હોય, દરેક મનુષ્ય માટેનું આ જ્ઞાન છે મિત્રો. બિયોન્ડ ધર્મ સંપ્રદાયથી બિયોન્ડ ઉપરનું છે, છેલ્લામાં છેલ્લું જ્ઞાન છે. કોઈ પણ માણસ આ જ્ઞાનને સાંભળી શકે છે મિત્રો. નિષ્પક્ષપાતી. આ જ્ઞાનમાં કશું છોડવાનું નથી, કશું પકડવાનું નથી. પત્ની, બાળકો, ધંધો, નોકરી, આ બધો જ એઝ it is, કશું છોડવાનું નથી. મિત્રો, તમે જુઓ, કૃષ્ણ ભગવાને અર્જુનને શું છોડાયું? એને એવું કહ્યું કે જા, રાજાના વસ્ત્રો છોડી અને ભગવા વસ્ત્રો પહેરીને જંગલમાં જતો રહે, આ ગાંડીવ ધનુષ છોડી દે. કશું છોડાયું નથી મિત્રો. એની એ જ ક્રિયા, એનું એ જ ગાંડીવ, એનું એ જ યુદ્ધ, અને કશું નવું પકડાયું નથી. કૃષ્ણ ભગવાને એવું નથી કહ્યું, તું મારા નામની, મને ગુરુ માની લે, મારા નામની કંઠી પહેરી લે. કશું નથી કર્યું. માત્ર એટલું કહ્યું, અર્જુન, તારી આગળ આ બ્રહ્માંડનું ગૂઢ રહસ્ય ખુલ્લું કરવા જઈ રહ્યો છું, જેને જાણ્યા પછી તારો મોહ નષ્ટ થશે, એક પણ કર્મ નહીં બંધાય. લાખો લોકોને યુદ્ધમાં મારી નાખીશ, પણ હું જે જ્ઞાન આપું એ જ્ઞાનને હૃદયમાં રાખી અને યુદ્ધ કરીશ, એ જ્ઞાનની દ્રષ્ટિથી યુદ્ધ કરીશ, મારી ગેરંટી છે, એક પણ કર્મ બંધન તને લાગે નહીં. સાહેબ, અર્જુનને જ્યારે કૃષ્ણ ભગવાને જો અર્જુનને જ્ઞાન ન આપ્યું હોત અને યુદ્ધ કર્યું હોત તો કદાચ અર્જુન સાતમી નરકમાં ગયો હોત. કારણ કે એને દાદા, ગુરુ અને ભાઈઓને મારી નાખ્યા છે. અર્જુને કહ્યું, મને વાડકો મળે, ધાતુની ફૂલ સાઈઝનો વાડકો મળે ને તો વાડકો લઈને હું ભીખ માગવા તૈયાર છું, પણ ભગવાન, મારે લોહીથી ખરડાયેલા ભોગો ભોગવવા નથી, ભોગવવા નથી. ત્યારે કૃષ્ણ ભગવાને ભગવદ્ ગીતા રૂપી જડીબુટ્ટી યુદ્ધના મેદાનમાં આપી દીધી અને એ જડીબુટ્ટી અર્જુન તરી ગયો યાર, તરી ગયો, મોક્ષને પામ્યો. અર્જુન મોક્ષને પામ્યો છે.
આજે એ જ જ્ઞાનથી 5200 વર્ષ પછી એ જ જ્ઞાનથી હું તમે તરી શકીએ એમ છીએ મિત્રો. પેરાસિટામોલની ગોળી, એનો પાવર એક સરખો જ હોય. એ વડાપ્રધાન મોદી પેરાસિટામોલ ગોળી ગળે તો એનો તાવ 1.5 કલાકમાં ઉતરી જાય, અને એક ભિખારી ગળે ને તોય એનો તાવ 1.5 કલાકમાં ઉતરી જ જાય. એક સરખી અસર કરે. એવી રીતે મિત્રો, આ ભગવદ્ ગીતાના જ્ઞાનરૂપી પેરાસિટામોલની ગોળી કોઈ હિન્દુ ગળી જાય, કોઈ ક્રિશ્ચન ગળી જાય, કોઈ મુસલમાન ગળી જાય, કોઈ પારસી ગળી જાય, કોઈ શીખ ગળી જાય, કોઈ જૈન ગળી જાય, સાહેબ એનું રિઝલ્ટ મળે, મળે ને મળે. એનો તાવ ઉતરે, ઉતરે, ઉતરે. કારણ કે આ તો વિજ્ઞાન છે યાર, એકલું જ્ઞાન નથી. આ માત્ર શ્રદ્ધાનું જ્ઞાન નથી, આ વિજ્ઞાન સાથેનું જ્ઞાન છે. એટલે ભગવાન બોલ્યા કે અર્જુન, 7મા અધ્યાયના બીજા શ્લોકમાં, હવે હું તને વિજ્ઞાન સાથેનું જ્ઞાન કહેવા જઈ રહ્યો છું, જે પ્રત્યક્ષ અનુભવમાં આવે એવું છે. ખાસ મારે આજના દિવસે એ કહેવું છે કે મિત્રો, નિષ્પક્ષપાતી જ્ઞાન છે, કોઈ પણ પ્રકારનો પક્ષ નથી કે ભગવદ્ ગીતાનું જ્ઞાન અમુક લોકો માટે જ છે, ના, મનુષ્ય માત્ર માટે છે. જેની અંદર આત્મા છે એ બધાના માટે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન છે. કોઈ પક્ષપાત નથી, કોઈ સંપ્રદાય, કોઈ વાળો કૃષ્ણને માને એના માટે જ આ ભગવદ્ ગીતાનું જ્ઞાન છે એવું નથી. રામને માનતા હોય, શિવને માનતા હોય, મહાવીર ભગવાનને માનતા હોય, સ્વામિનારાયણને માનતા હોય, માતાજીને માનતા હોય, હનુમાનજીને માનતા હોય, કોઈ દેવ દેવી દેવતાઓને એની સાથે કોઈ નિસ્બત નથી, કશું છોડવાની જરૂર નથી. હું મંદિરમાં જતો હોય તો મંદિરમાં જવાનું, આરતી, પૂજા, માળા, આ બધું જ ચાલુ રાખવાનું છે. કારણ કે ભગવદ્ ગીતાનું જ્ઞાન એ આર્ટ ઓફ એક્શન નથી, આર્ટ ઓફ વિઝન છે. ભગવદ્ ગીતાનું જ્ઞાન મારીને તમારી બહારની ક્રિયાઓ બદલાવતું નથી. બહારની ક્રિયાઓ એ તો હું તમે લઈને આવ્યા છીએ. બહારની ક્રિયા એ એક્શન, મન વચન કાયાથી જે કંઈ ક્રિયા થાય છે એ ક્રિયા એનું સોફ્ટવેર તો તૈયાર થઈ ગયું છે, તો કર્મ ફળ છે. આગળ કહીશું આપણે, આગળ ડીપમાં ડીપમાં સમજીશું આપણે, જ્યારે કાર્ય કારણની વાત આવશે, કર્મ અને કર્મ ફળની વાત આવશે, કર્મ કેવી રીતે બંધાય છે એની ખબર પડશે, ત્યારે મિત્રો તે વખતે ડીપમાં ચર્ચા કરીશું. પણ આજે એટલું જ કહેવાનું કે કોઈ એવું ના માને કે ભગવદ્ ગીતાનું જ્ઞાન અમે સાંભળીશું 30 દિવસ અને મનહરભાઈ અમારા ગુરુ બન. મિત્રો, ગુરુ તો સપનામાં પણ હું શિષ્ય બનાવવા નથી આવ્યો યાર, શિષ્ય મારે બનાવવા નથી. મારે તો દરેક માણસને અષ્ટાવક્ર, રામ, અર્જુન, વશિષ્ઠ જેવા જ્ઞાની બનાવવા છે, જનક જેવા જ્ઞાની બનાવવા છે, સમર્થ બનાવવા છે યાર. હું પોતે કોણ છું?
અનંત શક્તિવાળો આત્મા છું, હું શરીર નથી, એ ભાન કરાવવું છે. અને જાણ્યા પછી ભિખારીપણું, જીવનમાંથી ભય અને ભીખને કાઢી નાખવી છે મિત્રો. બસ, બીજો કોઈ ભાવ નથી. હું જે જ્ઞાનને પામ્યો છું, હું જે દશાને પામ્યો છું, એ દશા અને એ જ્ઞાન બધા જ લોકો પામે, દુનિયાના બધા જીવો પામે, આધિ વ્યાધિ ઉપાધિમાં સમાધિનો અનુભવ કર્યા કરે, એવો અમારો ભાવ છે મિત્રો. બીજો કોઈ સ્વાર્થ નથી અમારો. મનહરભાઈ કશું લેવા નથી આયા, માત્ર ને માત્ર કુદરતની ટપાલ આપવા માટે આયા છે. આ ટપાલ નાખી રહ્યો છું સોશિયલ મીડિયાના માધ્યમથી. ટપાલ વાંચવી, ના વાંચવી, એને ફાડી નાખવી, ચૂલામાં સળગાવી દેવી, એની સાથે ટપાલીને કોઈ નિસ્બત ના હોય. I am only postman of nature. કુદરતનો ટપાલી છું અને આ ટપાલી તરીકે ટપાલ નાખી રહ્યો છું મિત્રો. હા, તો ખાસ મિત્રો, નિષ્પક્ષપાતી જ્ઞાન છે. કોઈ પણ પક્ષ, સંપ્રદાય, ધર્મ, વાળો કશું જ નથી આની અંદર. મનુષ્ય માત્ર આ જ્ઞાન સાંભળવા માટે હકદાર છે, લાયક છે. કોઈ માણસ એમ કે મેં તો આટલા બધા ભયંકર પાપો કર્યા છે અને તો પછી હું આ જ્ઞાન કેવી રીતે સાંભળી શકું? ના, ગીતામાં ભગવાને બોલવું પડ્યું કે અર્જુન, આ દુનિયાનો મોટામાં મોટો પાપી તું હોઈશ ને તો પણ આ જ્ઞાનરૂપી નૌકાથી તું સર્વ પાપોને તરી જઈશ. મિત્રો, એનો અર્થ એવો નથી કે તમારા કરેલા પાપો માફ થઈ જાય, પણ ભગવાને બોલવું પડ્યું કે આ દુનિયામાં જેટલા પાપી માણસો છે, પાપી માણસોને ભેગા કરે, એમાંથી મોટામાં મોટો પાપી શોધી કાઢ, એ પાપી પણ આ જ્ઞાનને સાંભળશે તો પણ સર્વ પાપોને તરી જશે. મિત્રો, જે સંચિત કર્મો થઈ ગયા, જે સોફ્ટ હાર્ડવેરમાં આવી ગયા, એ કર્મો તો મારે ને તમારે ભોગવ્યા વગર છૂટકો નથી મિત્રો. પણ ભગવાન કહેવા માગે છે કે આ સાંભળ્યા પછી આગળ એની દ્રષ્ટિ બદલાઈ જશે, જીવન જીવવાની દ્રષ્ટિ બદલાઈ જશે. આ જ્ઞાન આત્મસાત થયા પછી જીવન જીવવાની દ્રષ્ટિ બદલાઈ જશે, એના જીવનની દિશા બદલાઈ જશે અને પછી એના જીવનની અંદર પાપો કરતા બંધ થઈ જશે. અને પાપો બંધ થઈ જશે, જૂના કર્મો છે, જૂના પાપો છે એ ભોગવી અને પછી એ આત્મા, એ જીવાત્મા, એ મનુષ્ય એ સત્યના રસ્તા ઉપર, આત્મજ્ઞાનના રસ્તા પર ચડી જશે અને પછી એ પાપોને ભોગવી લેશે એટલે તરી જશે. મિત્રો, ભગવાન આ કહેવા માગે છે કે તું આ જ્ઞાનરૂપી નૌકાથી સર્વ પાપોને તરી જઈશ, બધા જ પાપોને તરી જઈશ. તું પાપો ભોગવીશ ખરો, સંજોગ આવશે, પાપ આવશે, પાપને ભોગવવું પડશે, તારે ભૂતકાળમાં કરેલા પાપો ભોગવવા પડશે, પણ એ પાપો ભોગવતી વખતે અંદર તને ભોગવટો નહીં રહે. આધિ વ્યાધિને ઉપાધિમાં પણ અંદર ઠંડક સમાધિ રહેશે, કારણ કે પાપનો ભોગવટો છે એ શરીર પાપ ભોગવે છે, તું શરીરથી મુક્ત એવો આત્મા છું. આ જ્ઞાન તને જ્યારે હાજર રહેશે ને ત્યારે અંદર એક પ્રકારની ઠંડક ઊભી થશે. એટલે પાપનો જે ભોગવટો છે એ ભોગવટો તને નહીં લાગે. શરીર ભલે ભોગવતું હશે પણ અંદર તને ભોગવટો નહીં લાગે. મિત્રો, આવું અદ્ભુત જ્ઞાન, વિજ્ઞાન સાથેનું જ્ઞાન ભગવદ્ ગીતાની અંદર 5200 વર્ષ પહેલા જે ખુલ્લું થયું એ 30 વર્ષમાં, 30 દિવસમાં સરળ ભાષામાં કહેવા જઈ રહ્યો છું. અને આવતીકાલે સાંજે 7 વાગે આપણે મળીશું અને આગળ આ જ્ઞાન આવતીકાલથી આપણે શરૂઆત કરીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.